મિત્રો, પહેલાં તો આ કીર્તિ પટેલનો વિડીયો જુઓ અને પછી કોમેન્ટમાં જણાવો કે તમે કીર્તિ પટેલને સપોર્ટ કરો છો કે ખજૂરભાઈને કે પછી લાલાભાઈ આહિરને. તો મિત્રો, આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
હું મરદ બોલું, મરદ બાદશાહ બોલું, મરદ. તારી માનો પિક્કો મરદ, પિક્કો મરદ. હે
મિત્રો, કીર્તિ પટેલ હાલ લાલાભાઈ આહિરને બહુ ગાળી બોલી રહી છે, પણ મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો. તમે જોજો કે આગળ કીર્તિ પટેલના શું હાલ થાય છે. આખો વિડીયો તમને બતાવવાના છું. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
ભોસડીના આહિર સમાજે બેન દીકરીઓ માથે માથા દીધા છે. પેલા તો તારે નામની આઈડી માંથી છે ને યદુવંશી ક્ષત્રિય કાઢી નાખ ભોસડીના, વગર કારણોસર લઈ હાઈલો છે.
મિત્રો, કીર્તિ પટેલે લાલાભાઈ આહિરને ગાળી તો બોલી લીધી, પણ એના પછી શું થયું તમને ખબર નહીં હોય, તો વિડીયોમાં બને રહેજો. એના પછી શું થયું એ અમે તમને બતાવવાના છો, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને મિત્રો, આ વિડીયો સારો લાગે તો એક લાઇક ને ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને આવા વિડીયો અમારા જોવા મળે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
અમદાવાદ સુરત હવે નીકળ બરાબર.
મિત્રો, હાલ તમે લાલાભાઈ આહિરનો વિડીયો જોયો, તો લાલોભાઈ આહિર એટલે કે કીર્તિ પટેલે હાલ લાલાભાઈ આહિરને ગાળી બોલી હતી, એટલા માટે લાલોભાઈ આહિર અત્યારે સુરત પહોંચ્યા છે અને કીર્તિ પટેલને ગોતી રહ્યા છે. અને તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે એ પણ બતાડીશું કે લાલોભાઈ સુરત પહોંચી ગયા છે. અને હા મિત્રો, કીર્તિ પટેલ અત્યારે એટલું રોવે છે ને તે તમે જોઈને તમને દયા આવી જાય. તો મિત્રો, તમે જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કીર્તિ પટેલ અત્યારે લાલાભાઈને એવું બોલી રહી છે કે ગાડીઓ ભરી ભરીને મને ગોતવા ફરે છે અને મને મારી નાખશે, મને કોઈક બચાવ. તો વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને આખો વિડીયો તમે જોઈ શકો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ.
અત્યારે મને મારવા ગોતો છો ગાડીઓ ભરી ભરી.
કોને?
મિત્રો, તમે હાલ જોયું કીર્તિ પટેલ કેવી રોઈ રહી છે. તો હા મિત્રો, તમે હજુ જોવાનું ભૂલતા નહીં, તમને આખો વિડીયો હું બતાડીશ અને આ કોલ રેકોર્ડિંગ બનાવેલું છે. તો મિત્રો, અત્યારે કીર્તિ પટેલ એમ બોલી રહી છે કે એ મને મારી નાખશે, એટલા માટે હું હાલ પોલીસ સ્ટેશન જાઉં છું અને ફરિયાદ કરું છું. તો મિત્રો, તમે આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
હું પોલીસ સ્ટેશન જાઉં છું અત્યારે, હું પોલીસ સ્ટેશન જાઉં છું બધા માટે અને સમાજ માટે, સમાજ માટે તમે લઈ ગયા મને કે હું સમાજનું ખરાબ બોલું એમ.
કોને છે? પણ હાલો,
મને એક પ્રૂફ લાવો, એક પ્રૂફ લાવો, એક પ્રૂફ.
તમારું કોણ
ગરદન આવી દઈશ મારી, મારી ગરદન કપાવી દઈશ.
કોને
અત્યારે મને મારવા ગોતો છો ગાડીઓ ભરી ભરી.
કોને
હું પોલીસ સ્ટેશન જાઉં છું અત્યારે, હું પોલીસ સ્ટેશન જાઉં છું.
મારા જીવને
મિત્રો, તમે હાલ કોલ રેકોર્ડિંગ વાપર્યું તો મિત્રો, કિર્તી પટેલ અત્યારે હાલ એવું બોલી રહી છે કે મારા જીવને જોખમ છે, એટલા માટે હું પોલીસ સ્ટેશન જાઉં છું. તો વિડીયો હજુ જોવાનું ભૂલતા નહીં, હજુ વિડીયો પૂરો જોજો, જેમ કે હજુ વિડીયો તમે પૂરો નથી જોયો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ.
જોખમ છે, મારા જીવને જોખમ છે. જય નાગરાજની માં ચોરી, મારા જીવને જોખમ છે. હું જાઉં છું પોલીસ સ્ટેશન. હાલો બધી છોકરીઓ, હાલો.
જય માતાજી મિત્રો, વિડીયો આપણો અહીંયા પૂરો થાય છે ને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબર કરી લેજો. અને હા મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે તમે ખજૂરભાઈને સપોર્ટ કરો છો કે કીર્તિ પટેલને. અને હા મિત્રો, અત્યારે કીર્તિ પટેલનું તો બૂચ વાગી ગયું છે. મિત્રો, લાલોભાઈ આહિર સુરત કીર્તિ પટેલને ગોતવા પહોંચી ગયા છે. તો વિડીયો અહીંયા પૂરો થાય છે. જય માતાજી, મળીએ આપણે બીજા વિડીયોમાં.